શ્રી હનુમાન જન્મોત્સવના પાવન ઉત્સવ નિમિત્તે જીઆઈડીસી ખાતે આવેલ શ્રી ભીડભંજન હનુમાનજી મંદિર સવારમાં દાદાની આરતી બાદ શોભાયાત્રાની શરૂઆત કરવામાં આવી. આ શોભાયાત્રામાં ખૂબ મોટી સંખ્યામાં જીઆઈડીસીના કચ્છ પાટીદાર સમાજના ભાવિક ભક્તો જોડાયા હતા. દરેક કારખાના પાસેથી પસાર થતી વખતે કારખાના માલિકો દ્વારા શોભાયાત્રાની આરતી પૂજન કરવામાં આવ્યું. શોભાયાત્રા સંપન્ન થયા બાદ બપોરે મારુતિ યજ્ઞની શરૂઆત કરવામાં આવી. સાંજે 5 વાગીને 30 મિનિટ કલાકે ખૂબ મોટી સંખ્યામાં ભક્તોની ઉપસ્થિતિ વચ્ચે યજ્ઞકુંડમાં શ્રીફળ હોમવામાં આવ્યું.
સ્વસ્તિ માના સ્વસ્તિ નો દુઃખ કથન રુદ્ર જગદીકૃત વિક્રમા તંબુલકંઠ પ્રસન્નાત્મો ભવનાશો મૃગધર સ્વાહા લંબુષ્ટ કુંડલી પુત્ર. પ્રાપ્નોતિ પુરુષં બ્રહ્મોદીપ્તિ મિતાદૃશ તવાગ્રે કથિतं મહत्. ઇદં મુક્ત્વા કવચં મર્તિ પુનિ ભુવેન્દ્ર મુકિન્દ્રિયા. ઓમ નમો હનુમતે ભયભંજનાય સુખમ ગુરુ ગુરુ ફટ સ્વાહા. શ્રી હનુમાન દાદા કી.
હાજી, આજે શ્રી હનુમાન જન્મોત્સવ બાબતે જે કાર્યક્રમ રાખ્યો છે ઉમરેઠ જીઆઈડીસી, એના વિશે જાણકારી આપશો અને તમારો પરિચય આપશો.
મારું નામ બાબુભાઈ છે ને આજ રોજ હનુમાનજીના જન્મ જયંતિ નિમિત્તે ઉમરેઠ જીઆઈડીસીમાં હનુમાનજીના મંદિરે ભવ્યથી ભવ્ય શોભાયાત્રા કાઢી હતી અને જીઆઈડીસીના બધા જ રોડ ઉપર એકદમ ઉત્સાહપૂર્વક ફરી હતી અને બધા કારખાનાવાળાઓએ તેના હનુમાનજીની પોતાના ગેટની આગળ આરતી કરી અને આ શુભ અવસરે બહોળી સંખ્યામાં ઉમરેઠ કચ્છ કડવા પાટીદાર સમાજ તેમજ ઉમરેઠ જીઆઈડીસીના દરેક સભ્યો એકત્રિત થયા હતા અને બપોરનું ભોજન તથા સાંજનું ભોજન સાથે લીધું હતું.
આ અનુસંધાનમાં આજે કોઈ ધાર્મિક કાર્યક્રમ, હોમ હવન કે બીજું શું થશે?
આજે બપોર પછી એક વાર, અત્યારે સવારમાં શોભાયાત્રા નીકળી 9 વાગે, તે જીઆઈડીસીના બધા રૂટ ઉપર ફરી અને બપોરે 12 વાગે અમે ભોજન લીધું અને ત્યારબાદ 1 વાગે હનુમાનજીનો ભવ્યથી ભવન હવન થશે અને ત્યારબાદ સાંજે 6 વાગે નાળિયેર હોમાશે અને પછી ઉમિયા માતાજીની આરતી થશે અને ત્યારબાદ અમારા કારીગરો સાથે મહાપ્રસાદનું આયોજન કરેલું છે.
જે, તમારો પરિચય આપશો.
મારું નામ ગંગારામ રામજીભાઈ પટેલ.
જી, આભાર.